મિત્રો આજે જઈએ છે દશામા ના મંદિરે ભક્તો ભાવિ ભક્તો દર્શન કરવા માટે જઈ રહ્યા છે મિત્રો મારા વાડીકો વળીને મા કુળદેવી મમ્માઈ પૂજાય છે મિત્રો આમાં મોમઈ માના મંદિરે મા દશામાનો આજે તહેવાર છે મા મિત્રો આ તમોબાઈની ફરકી રહી છે ભક્તો માના દર્શન માટે જરૂર આવજો અને કોમેન્ટમાં જય દશામાં જય મામોઈ જરૂર લખજો આ માડીનું મંદિર છે મિત્રો આમાં કુળદી મામોબાઈ મિત્રો દર્શન જરૂર કરજો કોમેન્ટમાં જરૂર જણાવજો જય મામઈ માતાજીને બગીચું તો મિત્રો આ મોમાઈમાંનું મંદિર છે મિત્રો મોમાઈમાંના મંદિરે ભાવિ ભગિત્રો દર્શન કરવા માટે જરૂર આવે છે તમે કોમેન્ટમાં જરૂર જણાવજો જય મોમાઈ જય મોમ્મઈ જય અંદર જઈએ મિત્રો ભાવિ ભગિત્રોમાં દર્શન કરી રહ્યા છીએ પણ માનો તો મા છે ના માનો તો કાંઈ जय मित्र जय मम जय मारे कुलदेव जय मोम जय दशा मय जयोगम या देवी शर्वे बुधि रूपम नमस्तत नमस्ते नमो नमः जय दशा जय जगदंबा